ભગવાનને રસ્તે ચાલેલો ભક્ત સાધક જો સાચો હોય તો વિઘ્નો, પ્રતિકૂળતાઓ કે કામ, ક્રોધ, લોભથી રોકાઈ રહેતો નથી, અટકી જતો નથી, ઉલટું તેને જનૂન ચડે છે.
અંતર શત્રુથી ને અટકે નહીં, જો એ સાચો ઈસક લાગ્યો હોય તો ધીરજ નો ડગાવે એમ મારે કે આત્મનિષ્ઠા ઓટોમેટિક આવી જાય. વૈરાગ ને જ્ઞાન વૈરાગ છે એ તો જેને જેટલા જોઈએ એટલા ઓટોમેટિક આવી જાય. અને આત્મનિષ્ઠા લાવવી ન પડે. આ ગ્રહસ્થ છે એ જાજુ સહન કરે કે આપણે જાજુ સહન કરીએ? કોણ વધારે કરે છે? હે, તમે ઉપવાસ કરો તો કોઈ દી ઉપવાસ ન કરતા હોય. તમે ધારણા પારણા કરો તો કોઈ ધારણા પારણા ન કરતા હોય. તમે સહનશીલ તો તમે વધારે કે એ
ઉપવાસ કર્યા પછી ઉપવાસ કર્યા
હે ઉપવાસ કર્યા પછી ઉતરી પડીએ. તો તમે જાજુ ભૂખ વધારે સહન કરો કે એ વધારે ભૂખ સહન કરે?
એ બધા એ સહન કરો.
હે, કેવી રીતે? એ તો કઈ
ધંધામાં લાગી ગયા હોય તો પછી ભૂખ તરસ
ત્રણ વાગે લંચ, ત્રણ વાગે લંચ કરે.
હે એને યાદ જ ન આવે અને આ ટાણું વટાવી જ ન શકે દરરોજ. પાછા એકાદશી ઉપવાસ કરી નાખે, એ હરખું હોય તો કરી નાખે, પણ આને ટાણું સવારથી ટાણું ગોખતો હોય એને ઓલાને યાદ જ ન આવે. ભૂખ, તરસ, મનનું ધાર્યું જાજુ તો એ સહન કરે, જાજુ એ સહન કરે તો એને આત્મનિષ્ઠા તો કહેવાય નહીં. તો એ આત્મનિષ્ઠા તો ન કહેવાય,
ભગવાન માટે સહન કરે તો
તો કહેવાય. એટલે સહન તો એ બધા કરતા હોય છે કે સહન નથી કરતા, સહન તો આપણા કરતા એ જાજુ કરે છે.
સગવડતા હોય તો ભગવાનને વધારે સેવા ન થાય.
થાય તો એટલે કરવી જ જોઈએ. સગવડતા હોય તો ભગવાનની સેવા વધારે થાય, પણ તમારો કઈ ઉપયોગ ન થાય. સગવડતામાં આપણો ઉપયોગ થાય કે સગવડતામાં સગવડતાનો ઉપયોગ થાય? હે,
સગવડ
તો સેવા કોને કરી? સગવડતા એ કે તમે? કોને સેવા કરી કહેવાય?
સગવડ સગવડતાને લઈને
હે, સગવડતા એ સેવા કરી કે આપણે સેવા કરી કહેવાય? આમાં આપણો તો કઈ ઉપયોગ ન આવ્યો. આપણો ઉપયોગ કરવાનો ઈસક કોને છે એમ?
આપણો ઈશક, આપણો ઉપયોગ કરવાનો ઈશક હોવો જોઈએ ને કે ભાઈ હાલો મારામાં કઈ ગુણ છે કે મારામાં કઈ જે છે એનો આપણે ઉપયોગ કરી તો સગવડતા પેલી પોગી જાય આપણી પેલા ભગવાનની સેવા કરવામાં. સિદ્ધિઓ આવીને પોગી જાય કે હાલો તમારે શું જોઈએ છે, તો સગવડતા પેલી પોગી જાય ને એ સેવા કરી લે, આપણે તો રહી જાય એમને આખી જિંદગી. આપણો પોતાનો ઉપયોગ ભગવાનની સેવામાં કાંઈ થાય નહીં, સગવડતાનો ઉપયોગ થાય. એટલે તો વિઘ્નો કરતા તો સગવડતા વધારે વિઘ્ન રૂપ કીધી એમ. સિદ્ધિઓને શું કીધું છે ભાગવતમાં? સિદ્ધિઓ કેવી કહેવાય?
વિઘ્ન
વિઘ્ન રૂપ કીધી, અંતરાય રૂપ કીધી. શેમાં અંતરાય રૂપ?
ભગવાનના ધામમાં જવા
ભગવાનના ધામમાં જવામાં અને ભગવાનની સેવા કરવામાં. ભગવાનની સેવા કરવામાં અંતરાય રૂપ છે. કેવી રીતે અંતરાય રૂપ છે?
એંગેજ કરી રાખે,
આપણને ક્યાં એંગેજ કરે? આપણે તો સેવા કરવા, ભગવાનનો ભગત હોય તો સેવા જ કરતો હોય ને, તો એ અંતરાય રૂપ કેવી રીતે? એ સેવા કરી નાખે ને આને ન કરવા દે. સિદ્ધિઓ શું કરે?
ભગવાનની સેવા.
આપણે તો આપણને સિદ્ધિ મળી હોય તમે શું બીજું કરો એમ કે પૈસા માગો, સીધું કે હારો થાળ કરી દો એટલે આપણે બપોર સુધી જવાની જરૂર નહીં. અને ધરાયા હતે ખાસ કરીને ત્રણ વાગે મુશ્કેલી ત્રણ વાગ્યાની જ હોય છે ને, બપોરની નથી હોતી મુશ્કેલી કે નહીં? ત્યારે તો આપણે જાગતા હોય એટલે હે
તો આપણે ઠાકોર જમાડવાનું હોય ને.
અત્યાર પછી આપણે બાકી હોય એમ. એટલે પેલું ત્રણ વાગ્યાનો આપણે સીધી ઓર જ કહી દઈએ કે તું હારામાં હારો આમ કે મેવાનો થાળ કરી સુધારવાનો તારે, અને કા છોકરા ને છોકરાઓ એક સીધી જ છે ને કે હવારનો થાળ હતો એ તો કરી દે છે કે નહીં? હવારનું દૂધ ગરમ કરી દે કે નહીં? એ ક્યારેક ક્યારેક તો કરી દેતા હોય છે, હમણાં કરતા હોય તો ભગતને સિદ્ધિઓ ભગત ધરાવતા ત્યારે કરી દેતા, બીજા કરી દે એ સિદ્ધિઓ. બીજું બીજા આપણું કામ કરી દે, આપણે સેવા ભગવાનની કરવાની હોય ને એ સેવા ભગવાન બીજા કરી દે તો એ સિદ્ધિ કહેવાય. બીજું સિદ્ધિઓ શું કરે?
આપણું કામ કરી દે.
આપણે કઈ કામ કરી દે, અને આપણે કઈ બીજું કઈ ભગવાનની સેવા સિવાય બીજું કઈ કહેવાનું નથી કે આપણે બીજું કઈ કે આ ગ્રાઉન્ડ વાળી નાખ તો એ ભગવાનની સેવા જ છે ને.
એટલે સેવામાં સિદ્ધિઓ વિઘન રૂપ છે અને અંતરાય રૂપ કીધી છે. શેનો અંતરાય કરે છે? અંતરાય એટલે આડું આવી જવું. શેમાં આડે આવી જાય?
પોતાની સેવા નથી કરવી.
આપણો ઉપયોગ ભગવાનની સેવામાં થતો હોય એ થવા દે નહીં, એટલે સિદ્ધિઓ. પછી કોઈક માણા કરે કે સિદ્ધિઓ કરે કે જે કરે,
અત્યારે તો માણસો પાસે સેવા કરાવી તો મેનેજમેન્ટમાં આવે, મેનેજમેન્ટમાં આવે ને માણસો પાસે કામ કરાવે,
એ શેની આવે?
મેનેજમેન્ટમાં આવે ને માણસો પાસે કામ કરાવે.
મેનેજમેન્ટમાં આવે. તો આપણે હોતે મેનેજમેન્ટમાં ક્યારેક આવવું? મેનેજમેન્ટમાં આપણો કઈ રોલ હોય કે નહીં?
બીજા પાસે કામ કરાવવી તો
તોય કઈ વાંધો નહીં, થોડી થોડી આપણે હોતે કરી દઈએ. થોડું થોડું આપણે હોતે કઈક કરવાનું તો હોય ને, ભલે મેનેજમેન્ટ કરો વાંધો નહીં, પણ આપણે કઈક કરવાનું તો હોય ને, કે હાવ કઈ નહીં કરવાનું, નકરું મેનેજમેન્ટ જ કરવાનું. આપણે હોતે કરવું નહીં. મેનેજમેન્ટ તો એને બધાને એની પાસે હોતે ભગવાનની સેવા કરાવવાની, અને આપણે
તે કરવાનું.
આપણે કરવાની ને એની પાસે હોતે કરવાની, એનું મેનેજમેન્ટ છે. આપણે મૂકીને એનું મેનેજમેન્ટ કરાવવાની જરૂર નહીં. આપણે હોતે ભગવાનની સેવા કરવાની અને એને હોતે સેવા કરાવવાની. અમરીશ રાજા મેનેજમેન્ટ કરતા હે, હલો ઓલા બધા મેનેજમેન્ટ વાળા બધા આવ્યા કે અમે તમારું મેનેજમેન્ટ બધું કરી દઈએ. અમરીશ રાજા કે તમે હોતે તમને બધાને એક એકને કરાવી દો, હાલો મંદિર અને કરો સેવા, અને હું હોતે કરું. એટલે એને મેનેજમેન્ટ કહેવાય. આપણે હોતે ભક્તિ કરીએ અને બીજાને પાસે કરાવીએ, એને મેનેજમેન્ટ.
સ્વામીને વાતમાં લખ્યું કે ગઈ રાજા જેવો રાજા હોય અને રઘુવીરજી મહારાજ જેવા આચાર્ય હોય તો અત્યારે કરતા વધારે ભજન કરે, તો એ ક્યાં ભાવના
દાદા જીવ ભગવાન ભજે, મેનેજમેન્ટ ના અર્થમાં દાદા જીવ ભગવાન ભજે.
ચાલે
ભગવાનને રસ્તે ચાલેલો ભક્ત સાધક જો સાચો હોય તો વિઘ્નો, પ્રતિકૂળતાઓ કે કામ, ક્રોધ, લોભ લોભથી રોકાઈ રહેતો નથી, અટકી જતો નથી. ઉલટું તેને જનૂન ચડે છે. પણ તેવા જ ભક્તને
એવો કોઈનો રોક્યો ન રોકાવે એમ. આજે કોણ સ્વામીજી જનુની જીવો રે ગોપીચંદની બોલતા
સરળ.
ધન ધન માતા ધ્રુવ તણી બહુ બોલાયો બાજંદજી. એમ વૈરાગ ચડે તો એને વિઘન આવે તો થોડો રોક્યો રોકાય, સગવડતા મળે તો તો રોકાય, વિઘન આવે તો ન રોકાય. જેને વૈરાગ હોય અને ભગવાનને રસ્તે હાલવાનું મળી ગયું હોય તો વિઘન આવે તો ન રોકાય. સાચો હોય ઈસક તો, પણ સાચા ઈસક નહીં, સગવડતા ઠારી નાખે. ગોવિંદ સ્વામી સાચો ઈસક હતો કે નહીં ભગવાન ભજવાનો? હે રમ રમ નીકળ્યા હતા ને, રમ રમાટે કરતા નીકળ્યા હતા, તો એને ઓલું ન કઈ લાલચ ન લલચાવી કે, પણ ગંગામાં દાળ ભાત ને રોટલી એને રાખી દીધા, અનુકૂળતા આવી. થાળમાં દરરોજ આવતા હશે ને કે થાળ તમારે કઈ કરવાનું નહીં, ત્યાંથી થાળ આવશે, પ્રસાદી લઈ લેજો. ગંગામાં તો બ્રાહ્મણ હતા, એટલે તમે કોઈ ત્યાં પ્રેમી ભગત હોય તો એનો થાળ સ્વીકારો કે નહીં? નથી સ્વીકારતા? સ્વીકારવો જોઈએ.
ઉલટું તેને જનૂન ચડે છે. પણ તેવા જ ભક્તને અનુકૂળતાઓ મળી જાય, સગવડતાઓ લલચાવે તેવી સિદ્ધિઓ મળી જાય, દાખલા તરીકે ગોવિંદાનંદ સ્વામી, તો કદાચ તેમાં ફસાઈ જાય ને રોકાઈ જાય. માટે પ્રતિકૂળતા કરતાં પણ અનુકૂળતા ભક્તને વધારે રોકનારી છે.
ડેન્જર છે એમ. ભગવાનને રસ્તે હાલ્યો હોય એને અનુકૂળતા ઈચ્છવી નહીં, અને અનુકૂળતા મળી જાય તો ઈચ્છીએ નહીં, મળી જાય તો. એટલે ગુણાતીતાનંદ સ્વામી કીધું છે ગાડે ગાડા બધા રૂપિયાના ઢગલા થાય અને પદાર્થના ઢગલા થાય, તો એ તો થાય જ છે. તો મળી જાય તો તો શું કરવું?
સેવામાં ઉપયોગ કરો.
જાગ્રત રહેવું, જાગ્રત રહેવું. તો
માટે પ્રતિકૂળતા કરતા પણ
આ સગવડતામાં મારી સેવા છૂટી નથી જતી ને, મારી ભક્તિ છૂટી નથી જતી ને, એમ જાગ્રત રહેવું. એ બધા એનો ઉપયોગ એને કઈ નાખી દેવું એવું કઈ નથી કે એનું નિગ્લેક્ટ કરવું એવું નથી, પણ આપણી સેવા છૂટી જાય છે કે નહીં એમ એની જાગૃતિ રાખવી. આ બધા સગવડતાઓ હોય અને જી બાપજી જી બાપજી કરતા હોય એમ પછી આપણે શું કરવાનું? નકરું એક્સેપ્ટ જ કરવાનું.
માટે પ્રતિકૂળતા કરતા પણ અનુકૂળતા ભક્તને વધારે રોકનારી છે એવો વચનામૃતનો સંકેત છે.
હમ સંકેત એટલો છે
મોટું વિઘ્ન છે, માટે તેમાં ફસાય નહીં, લલચાય નહીં, રોકાય નહીં, તેને વશ ન થાય તો ભગવાન તેને વશ થઈ જાય છે.
તો ભગવાન એને વશ થઈ જાય. છેલ્લો ટાર્ગેટ શું છે? કે ભગવાનને વશ કરવા.
ભગવાન
ભગવાનને ભગવાનને ભગવાનની સેવા કરીને ભગવાનને વશ કરવા. એમાં વિઘન આવે તો અમુક નો હાથો હોય ને જનૂન ચડે, પણ જો સગવડતા મળી જાય કે ભાઈ તમારે ભગવાનની સેવા કરી છે મારે કરવી છે, લાવો હું કરી દઉં તમારે બદલે, તમે બેહો જો, તો આપણે જોઈ, આપણે કરીએ નહીં કાંઈ.
માટે તેમાં ફસાય નહીં, લલચાય નહીં, રોકાય નહીં, તેને વશ ન થાય તો ભગવાન તેને વશ થઈ જાય છે.
સગવડતાને વશ ન થઈ જાય તો ભગવાન એને વશ થાય. હજી વિઘનને વશ ન થાય ત્યાં સુધી ભગત તો ખરો, પણ વાંધો નહીં એમ, પણ હજી કાચો છે. સગવડતાને વશ ન થાય તો પાકો ભગત થાય. સિદ્ધિઓને વશ ન થાય. સિદ્ધિઓ ભગવાન ક્યારે મોકલે છે? હે,
વિઘ્નને પાર કરી દે પછી
ઓલા બધા વિઘનને પાર કરી દે પછી ભગવાન સિદ્ધિઓને કે એ ભગવાન મોકલે છે, એવું કીધું ને. ભગવાન શું કરવા મોકલે છે?
પરીક્ષા કરવા માટે.
આ ભગતની પરીક્ષા કરવા માટે, ભગતની પરીક્ષા કરવા માટે કે એને મારી સેવામાં હેત છે કે ક્યાં છે. બીજી કઈ આરામમાં આરામ છે એ એક જાતનો ભોગ છે ને. ત્રણ વાગે આપણને મુશ્કેલી તો એ જ છે. આરામમાં માણસ ખૂટી જાય છે, એવો તો ઓલો ભોગમાં નથી ખૂટતો. આરામ આપડે એકાદશી હોય તો આરામ તો કરી લઈ, ભોગ તો ઉખેડી નાખી. આરામ છે એ મોટો ભોગ છે. આરામ હરામ હે એમ, આરામ મોટો ભોગ છે. ઓલા ભોગ કરતા આરામ ભોગ છે.
આમ તો અનુકૂળતા કરતા તો વધારે ધીરજની પ્રતિકૂળતામાં જરૂર પડે તો એવું લાગે છે, અથવા તો એ વધારે.
એટલે તો વાત છે કે ધીરજની જરૂર, ધીરજનો ઉપયોગ મહારાજે શું કે આમ કે ક્યાં ઉપયોગ કરવાનો કીધો એવું છે. કામ ક્રોધાદિકમાં ધીરજની ક્યાં જરૂર છે? ભગવાનને માર્ગે હાલવામાં ધીરજની જરૂર છે.
અને ધીરજમાં એટલે સગવડતા છે એ લલચાવે છે, તો ભગવાનને માર્ગ પકડી નથી શકતો, એટલે એની ધીરજ છૂટી ગઈ. એવું એવો એવો ભાવમાં મારે કીધું, એની ધીરજ છૂટી, માર્ગ છૂટ્યો એટલે ધીરજ છૂટી ગઈ. ભગવાનને વશ કરવાનો માર્ગ, ભગવાનની સેવા કરવાનો માર્ગ, ભગવાનની ઉપાસના કરવાનો માર્ગ છૂટી જાય એટલે એની ધીરજ છૂટી, એવું મારે કામ ક્રોધાદિ કે કરીને ધીરજ ન ડગે એટલે માર્ગમાંથી ન ડગે. એ શેને કરીને થાય? આત્મનિષ્ઠા એ કરીને થાય. અને કાં તો ભગવાનની ઉપાસના, ઉપાસના એટલે સેવા નિષ્ઠા એ કરીને થાય.
ઉપાસના કરે.
આત્મનિષ્ઠા અને સેવા નિષ્ઠા. ભગવાનની સેવા મારા જીવને મારા જીવથી કરવી છે એવી એની સેવા નિષ્ઠા થાય તો જ આવે. એટલે આત્મનિષ્ઠા એ કરીને તો મારે કે હરખ શોક ને તો તરી જાય, પણ મૃત્યુ ઓલો જે મૃત્યુરૂપી સંસાર તરવો કે પોતાના જે અનંત જન્મના કર્મ છે એનો દરિયો તરવો, એ કઈ આનાથી ન તરે, એ તો ભગવાનની સેવાથી તરે. ભગવાનની સેવા સામે મૂકે કે મારે ભગવાનને વશ કરવા છે મારી સેવા, તો બોલો દરિયો તરી જાય. અનંત જન્મના જે એના કર્મ છે એ દરિયાને તરી જાય, એ સેવાથી તરે છે.